ગુજરાત બોર્ડ તરફથી ધોરણ 10 અને ધોરણ 12ના રિઝલ્ટની જોરદાર તૈયારીઓ ચાલી રહી છે. ગુજરાત બોર્ડ તરફથી મિત્રો, તમને અગાઉથી જણાવી દીધેલું છે કે આ વર્ષે એટલે કે 2024માં દર વર્ષ કરતાં એક મહિનો વહેલું રિઝલ્ટ તમારું જાહેર કરવામાં આવવાનું છે. તો તેને લઈને વાત કરીએ તો દર વર્ષે તમારા જે ગુજરાત બોર્ડના રિઝલ્ટ હતા એ 25 મે સુધીમાં જાહેર થઈ જતા હતા, પરંતુ આ વર્ષે તમારે એક મહિનો અગાઉ રિઝલ્ટ જાહેર કરવાનું કહ્યું છે. એટલે કે તમારા 2024ની અંદર ધોરણ 10 અને ધોરણ 12ના તમામ રિઝલ્ટ 25 એપ્રિલ 2024 સુધીમાં જાહેર થઈ જવાના છે અને તેને લઈને ગુજરાત બોર્ડ તરફથી જોરદાર તૈયારીઓ ચાલી રહી છે. ગુજરાત બોર્ડનું જે છેલ્લું પેપર હતું એ ધોરણ 12 આર્ટ્સનું 27 તારીખે પેપર પૂર્ણ થઈ ગયું છે. એટલે કે ગુજરાત બોર્ડની પરીક્ષા પતી ગઈ છે અને હવે ગુજરાત બોર્ડનું ફોકસ તમારા પેપર ચેકિંગ પર છે. ગુજરાત બોર્ડ તરફથી તમારા પેપર ચેકિંગમાં પણ જોરદાર તૈયારી ચાલી રહી છે. દર વર્ષ કરતાં આ વખતે પેપર ચેકિંગના કેન્દ્રોની સંખ્યા પણ વધારી દીધી છે અને બધા જ શિક્ષકોને પેપર ચેકિંગના પૂરજોશના કામમાં લગાવી દીધા છે. અને સાથે સાથે વાત કરીએ તો દર વર્ષ કરતાં આ વર્ષે તમારા જેવા પેપર ચેક થશે એવા જ તમારા રિઝલ્ટ બનવાની પ્રક્રિયા જોડે જોડે થવાની છે. એટલે કે તેને લઈને પણ નવા 500 જેટલો સ્ટાફ લીધો છે, જે તમારા એક બાજુ પેપર ચેકિંગ થશે એવા જ તમારા માર્ક્સ એન્ટ્રી કરીને તમારું રિઝલ્ટ તૈયાર કરશે. એટલે મિત્રો, તમને જણાવી દઈએ કે જેવું જ તમારું પેપર ચેકિંગ પૂરું થશે કે તૈયારીમાં જ તમારું રિઝલ્ટ જાહેર થવાનું છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, તમારે હવે બહુ રાહ જોવાની જરૂર નથી. 25 એપ્રિલ સુધીમાં તમારા દરેક રિઝલ્ટ જાહેર થવાના છે. અને જો તમે ગુજરાત બોર્ડની આવનારી તમામ નવી માહિતી મેળવવા માગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, માહિતી ગમી હોય તો વિડીયો લાઇક કરતા રહેજો અને આવી રીતે તમામ નવી માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.